અહીંયા રસ્તો લાગે છે.
ઓલો મેન રોડ લાગે છે, આ તો સાઈડમાં. એ ઝાડવા તો, ઝાડ તો જો ઉત્સાહી.
તળાવ આવી ગયું.
એટલે કેટલું ઊંચું છે ઝાડ ઓલું.
તળાવ અહીંયા આડી મારીને આમ રાઉન્ડ મરાયું લાગે તળાવનું.
હા,
તળાવના ફરતે પાકું લાગે.
નહીં, અહીંયા બંધ છે જો, વોર્નિંગ એ લખેલી છે.
આમ તળાવને ફરતે છે જો રોડ.
એટલે અહીં તો તળાવ છે.
હા, એટલે રોડ જવાય એવું.
આ બધી ફ્રેન્ચ ભાષા અહીંયા હાલે, ફ્રેન્ચ ભાષા ફ્રેન્ચ હાલે છે બધી.
હે,
જો અહીંયા મનાય છે, જો હાલવાની ને બધી પાર્કિંગને.
પેલા ખૂણા કોરો છે, જ્યાં બેહું બેહો. ઓલી બાજુ હવે એના પથ્થરે બેહાય.
ઝાડ પણ કેટલા ઊંચા થાય છે મારા થાંભલા બધા આના વર્ષોથી કાંઈ થાય નહીં. આ આવડું આ ઝાડ બહુ અહીંયા કણે કે
આવડાવ
લોહી આ કાંટા ટાઈમ
એને આને વિન્ટરમાં કઈ ન થાય.
આને ને, હા, એવા ને એવા હુકાય નહીં. અને આમ જોવો તો આમ ડુપ્લિકેટ બનાવ્યો એવા લાગે ને, આમ આમ કાંટા લાગે ને આમ કાંટા નહીં, આમ થોડુંક મુલાયમ જેવા. બહુ પુષ્કળ પ્રમાણમાં આ ઝાડ, ડિઝાઇન બહુ મસ્ત અહીં.
અરે આમ અમે આમ ગયા હતા ને, આની જોડે લપરું આ ઝાડ, બીજું કાંઈ તમને વાડ જ જોવા.
હા,
અને ઊંચા એટલા થાય, જોવો આમ જો,
એમાં બસ 4-5 ક્વોલિટી જ વધારે ઝાડની છે.
આ જો આ કેટલા ઊંચા એટલે એ પ્રમાણે આ થાંભલા બને જ ને એના
એ તો મેં જોયું ને કે એટલા ઠેઠ આમ આખા વચ્ચે વચ્ચે ઓલું એક ઝાડ છે, એ ઠેઠ આમ જો ક્યાં આંબી ગયું છે.
ઠેઠ સુધી કેટલું ઝાડ.